आप सभी हरिभक्तों का हमारी चैनल Shree Hariras में स्वागत है। ऐसे ही बेहतरीन भक्ति जानकारी के वीडियो के लिए Shree Hariras को इंस्टाग्राम पर फॉलो या यूट्यूब पर सब्सक्राइब करें।
ભક્તો, આજે આપણે ધ્યાન વિશેની વાત કરશું. આધ્યાત્મિક માર્ગમાં પ્રભુને રાજી કરવા અને પ્રભુનો સાક્ષાત્કાર કરવા માટે ધ્યાન એક ખૂબ મહત્વનું અંગ છે. ધ્યાન શાસ્ત્રો અને ઋષિમુનિઓ કહે છે કે ધ્યાન વિના કારણ શરીરની વાસના બળતી નથી. આ જીવને અનેક જન્મોની વાસના છે એ કારણ શરીર સાથે જોડાયેલી છે. એના માટે સ્વામિનારાયણ ભગવાને કારિયાણીના 12મા વચનામૃતમાં વાત કરી કે એકાંતિક સંતનો આ જીવને જ્યારે સમાગમ મળે અને એ સંતના વચને જ્યારે એને પરમેશ્વરનું સ્વરૂપ ઓળખાય અને પછી એ પરમેશ્વરનું ધ્યાન કરે અને એ પરમેશ્વરની વાતને હૃદયમાં ધારે ત્યારે એ જીવને કારણ શરીરની વાસના બળે છે. સ્વામિનારાયણ ભગવાને આ વાત સમજાવવા માટે એક બહુ સરસ દ્રષ્ટાંત આપ્યો છે. સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે આંબલીનો બીજ, જે ખાટી આંબલી હોય એનો બીજ, જેને આપણે કચ્ચીકો કહીએ છીએ, તો સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે આંબલીનો બીજ હોય એની સાથે એની છાલ એવી જડેલી હોય છે કે એને અલગ કરવાનો ગમે એટલો પ્રયત્ન કરો પણ એ અલગ થતી નથી. પણ જ્યારે છાલને સરળતાથી બીજ સાથે અલગ કરવી હોય ત્યારે એ બીજને એટલે કે કચીકાને આપણે અગ્નિમાં શેકીએ અને શેકાઈ ગયા પછી એ છાલ છે એ બીજથી જુદી પડે છે. પછી એ બીજને તમે આંગળીથી થોડોક મસળો ને તોય પણ એ છાલ બીજથી અલગ થઈ જાય છે. એમાં જીવને કારણ શરીરની વાસના વળગેલી છે. એ કારણ શરીરની વાસનાને જો દૂર કરવી હોય તો પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન કરવું જોઈએ. ભક્તો, એ ધ્યાન અંગેની વાત આવે તો ધ્યાન કોનું કરવું? તો સ્વામિનારાયણ ભગવાને પોતાના સ્વરૂપ તુલ્ય એવી શિક્ષાપત્રી, જેના 212 શ્લોક છે, એમાંથી શ્લોક નંબર 115માં સ્વામિનારાયણ ભગવાને ખાસ આજ્ઞા કરી છે. ભગવાને કહ્યું કે જીવને કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરવું અને કૃષ્ણ ભગવાનના અવતારો એ પણ ધ્યાન કરવા યોગ્ય છે અને શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ એ પણ ધ્યાન કરવા યોગ્ય છે. પણ કોઈ મનુષ્ય હોય અથવા દેવાદિક જીવ હોય, બ્રહ્મવેતા હોય, શ્રી કૃષ્ણ ભગવાનનો ભક્ત હોય તો પણ એનું કોઈ દિવસ ધ્યાન કરવું નહીં. એટલે આ શ્લોકમાં સ્વામિનારાયણ ભગવાને ખાસ આજ્ઞા કરી કે શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના અવતાર અને શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ એ જ ધ્યાન કરવા યોગ્ય છે. ભક્તો, આજના સમયમાં ઘણા બધા હરિભક્તો ગેરમાર્ગે દોરાય અને પોતાના ગુરુ સંત એનું ધ્યાન કરે. જે જે લોકો સંતનો અને ગુરુનો ધ્યાન કરે છે એ કોઈ પણ સંજોગોમાં કોઈ પણ કાળે અક્ષરધામનો અધિકારી થતો નથી, એ જીવનું કલ્યાણ પણ થતું નથી. સ્વામિનારાયણ ભગવાને ખાસ આજ્ઞા કરી છે કે ધ્યાન તો હંમેશા ભગવાનના સ્વરૂપનું થાય. આ વાત એક પ્રસંગ દ્વારા સ્પષ્ટ રીતે સમજાશે.
એકવાર સ્વામિનારાયણ ભગવાન 60એક સંતો જોડે વિચરણ કરતા કરતા નીકળ્યા ત્યારે ભગવાન મહેમદાવાદ ગામની ભાગોળે પહોંચ્યા. ગામની ભાગોળે એક ઘટાદાર વડનો વૃક્ષ હતો. સ્વામિનારાયણ ભગવાન અને 60 જેટલા સંતો એ વડ નીચે ઉતારો કર્યો. સાયંકાળ થયો એટલે ગામના સૌ હરિભક્તો હતા એ સત્સંગ સભામાં પધાર્યા. સ્વામિનારાયણ ભગવાન, 60એક જેટલા સંતો અને ગામના હરિભક્તો એની વિશાળ સભા ભરાણી અને સભામાં ધૂન, કીર્તન, કથા, વાર્તા એ બધું થઈ રહ્યું. જ્યારે સાયંકાળ થયો ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે તમે બધા ગ્રામજનો ઘરે જાઓ અને ભોજન કરી આવો, અમે અને સંતો અહીં જ રહેશું. અને પછી હરિભક્તો હતા એ પોતપોતાની ઘેર ગયા અને પછી વડના વૃક્ષ નીચે સ્વામિનારાયણ ભગવાન અને સંતો એની જ ખાલી સભા રહી. પછી સ્વામિનારાયણ ભગવાનની સામે જે સંતો હતા એમાં મુક્તાનંદ સ્વામી પણ હાજર હતા. એટલે સ્વામીએ મુક્તાનંદ સ્વામીને મહારાજે કહ્યું કે સ્વામી, અહીં અમારી બાજુમાં પધારો. મુક્તાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનની બાજુમાં આવ્યા. પછી મહારાજે સભામાંથી એક સંતને બોલાવ્યા અને સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે સાધુરામ, તમે ધ્યાન કરો છો? સાધુરામ કે હા પ્રભુ, સવાર સાંજ રાત્રે જ્યારે અનુકૂળતા મળે ત્યારે હું ધ્યાન કરું છું. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે આપ કોનું ધ્યાન કરો છો? ત્યારે સંતે કહ્યું કે મહારાજ, હું આપના દિવ્ય સ્વરૂપનું ધ્યાન કરું છું. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે આજથી અમે તમને એક આજ્ઞા કરીએ, એ તમે માનશો? ત્યારે સંતે કહ્યું કે મહારાજ, કહો જેવી આપની આજ્ઞા. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે સાધુરામ, આજથી અમારા સ્વરૂપનું નહીં પણ આ મુક્તાનંદ સ્વામીનું ધ્યાન કરજો. મુક્તાનંદ સ્વામી અમારાથી મોટા પણ છે, અમારા ગુરુભાઈ પણ છે, એટલે આજથી તમારે મુક્તાનંદ સ્વામીનું ધ્યાન કરવાનું. ત્યારે સાધુ તો એકદમ ગુસ્સે થઈ ગયા અને મહારાજને કીધું કે મહારાજ, આ આજ્ઞા તો હું કોઈ કાળે પાડી શકીશ નહીં, કારણ કે ધ્યાન તો હું ફક્ત આપના સ્વરૂપનું જ કરીશ, એના સિવાય હું બીજા કોઈનું ધ્યાન કરીશ નહીં. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે જો તમે અમારું વચન નહીં માનો તો અમે તમને વિમુખ કરી નાખશું. ત્યારે સંતે કીધું કે મહારાજ, વિમુખ કરવું હોય તો વિમુખ કરી નાખો, પણ આપના સિવાય હું બીજા કોઈનું ધ્યાન કરીશ નહીં. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે તમે આજથી વિમુખ, આ સભામાંથી ચાલ્યા જાઓ. ત્યારે સંતે સભામાંથી નીકળ્યા અને જે વડ નીચે સભા હતી એનાથી 100 ડગલા દૂર બીજો એક વડનો વૃક્ષ હતો, તો સંત ત્યાં જઈને બેસી ગયા અને મહારાજના સ્વરૂપનું ધ્યાન કરવા લાગ્યા. પછી મહારાજે બીજા સંતને સભામાંથી બોલાવ્યા કે સાધુરામ, તમે અમારી આજ્ઞા માનશો? ત્યારે એ કે મહારાજ, કઈ આજ્ઞા? તો કે હમણાં અમને સંતને કીધું એમ જ આજથી તમારે મુક્તાનંદ સ્વામીનું ધ્યાન કરવાનું. ત્યારે એ સંતે કીધું કે મહારાજ, આપની જે આજ્ઞા હોય અમારા માટે શિરોમાન્ય છે, પણ આપના સિવાય બીજા કોઈનું ધ્યાન કરવું એ આજ્ઞા તો અમે કોઈ કાળે નહીં જ માનીએ, અમે ધ્યાન તો આપના સ્વરૂપનું જ કરશું. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે તમે આજથી તમે પણ વિમુખ, તમે પણ સભામાંથી ચાલ્યા જાઓ. એ સંત પણ ગયા અને સામે જે વડના વૃક્ષ નીચે સ્વામી બેઠા હતા એની પાસે જઈને બેસી ગયા. ભક્તો, આ પ્રમાણે તો મહારાજે ક્રમ ચાલુ રાખ્યો, 3, 4, 5 એમ કરતા કરતા બધા સંતોનો વારો આવતો ગયો અને બધા સંતો ધ્યાનની ના જ પાડે કે ભગવાન, આપના સ્વરૂપ સિવાય બીજા કોઈનું અમે ધ્યાન કરશું નહીં. એવી દ્રઢ નિષ્ઠાવાળા સંતો હતા. અને 59 59 સંતો સામેના વડના વૃક્ષ નીચે જઈને બેસી ગયા. સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે મુક્તાનંદ સ્વામી, આ તો બધા વિમુખની સભા મોટી થઈ ગઈ, હવે અહીં તો આપણે બે રહેશું, શું કરશું? ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, આ બધા સંતો એકાંતિક છે, આપના પ્રત્યે દ્રઢ નિષ્ઠાવાળા છે, એટલે આપના સિવાય કોઈનું ધ્યાન ક્યારેય કરી શકશે નહીં. ત્યારે મહારાજે કીધું તો હવે આપણે શું કરશું? ત્યારે મુક્તાનંદ સ્વામી કે હલો, આપણે પણ એ સામે વડની નીચે સભા છે ત્યાં જઈને એમની જોડે ભરી જઈએ. ભક્તો, પછી મહારાજ અને મુક્તાનંદ સ્વામી સામેના વડ નીચે ગયા અને મહારાજે સંતોને કીધું કે સંતો, તમારો આ દ્રઢ નિશ્ચય જોઈને અમે આપના ઉપર ખૂબ રાજી થયા છીએ. તમે આજથી વિમુખ નહીં પણ અમારી સન્મુખ જ છો. અને સ્વામિનારાયણ ભગવાને આ વાત દ્વારા સિદ્ધ કર્યો કે ધ્યાન તો હંમેશા ભગવાનનું થાય, એ સિવાય બીજા કોઈ બ્રહ્મવેતા સંત, જીવ, દેવાદિક જીવ એ કોઈનું ધ્યાન થાય નહીં. ભક્તો, આપણા ગુરુ પ્રત્યે, સંતો પ્રત્યે આપણે ખૂબ આદર હોવો જોઈએ. એમની આજ્ઞા માનવાની, એમની પૂજા કરવાની, એમના જોડે સમાગમ કરવાનો, એમના રચેલા કીર્તનો એ સાંભળવા, ગાવા, એમના રચેલા શાસ્ત્રો એ વાંચવા, એ મુજબ વર્તવું. પણ જ્યારે ધ્યાનની વાત આવે ને ત્યારે ધ્યાન તો એ ભગવાનના સ્વરૂપનું જ થાય. મુક્તાનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું કે ધ્યાન ધર, ધ્યાન ધર, ધર્મના પુત્રનું, જે થકી સર્વ સંકટ નાસે, હે ધ્યાન ધર, ધ્યાન ધર. ભક્તો, જ્યારે ધ્યાનની વાત આવે ને ત્યારે ખાસ એલર્ટ થઈ જવાનું કે ધ્યાન તો શ્રી કૃષ્ણ ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાનના અવતાર, શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ, એનું જ ધ્યાન થાય, એ સિવાય બીજા કોઈનું ધ્યાન થાય નહીં. આપણે આ મહારાજની આજ્ઞાને દ્રઢપણે શિરોમાન્ય રાખી ને હંમેશા આપણા જીવનમાં પાળતા રહીએ અને ભગવાનનો રાજીપો મેળવી પોતાના જીવનું કલ્યાણ કરી અને અંતે ભગવાનના પરમ એવા ધામને પામીએ એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.